નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નાગનેશ ગામમાં આવ્યા છીએ. એક પ્રગતિશીલ ખેડૂત મિત્રે આપણું અદામા કંપનીનું ટપુજ અને ટકપ વાપરેલું છે, તો આપણે ખેડૂત મિત્રને જ પૂછવી. તમારું નામ?
રાઠોડ ભગીરથસિંહ ભૂપતસિંહ, ગામ નાગનેશ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. અદામા કંપનીનું ટપુજ અને ટકપ વાપરેલું છે. 2 ચમચી પંપે 2 ચમચી ટપુજ અને ટકપ 25 ml નાખેલ છે.
તો તમને આમાં ટપુજ અને ટકપ વાપર્યું તો તમને આમાં રિઝલ્ટનું કેવું લાગ્યું?
રિઝલ્ટ એક નંબર છે.
હમ હમ
કપા તમારે જોવો જ જોઈ શકો છો.
કપા એકદમ ગ્રીનરી થઈ જાય. અને શું જીવાતમાં શું હતું?
જીવાતમાં મોલો અને પેલી થ્રીપ્સ.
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 લીલી પોપટી હતી?
હા, લીલી પોપટી પણ હતી. સફેદ ઓલી જીવાત આવે ને એ પણ હતી.
તો આમ તમારા બીજા ખેડૂત મિત્રને તમે આમ ભલામણ કરી શકો?
હા.
કે ટપુજ ટકપ વાપરો તો તેના રિઝલ્ટ?
હા, મોબાઈલ નંબર આપી શકું છું.
એમ નહીં, આમ તમે ભલામણ કરી શકો ને?
ભલામણ કરી શકવી.
હા, તો આપણી સાથે નાગનેશ ગામના એક ડીલર મિત્ર છે, તો આપણે ડીલર મિત્રને પણ પૂછવી. દશરથજી, તમને આ ટકુ ટપરનું કેવું રિઝલ્ટ લાગ્યું?
ટકપ ટપકનું સુપર રિઝલ્ટ આવ્યું, કારણ કે એમાં થીપ છે, પછી ઓલા ગોડા ચૂસિયા છે, કોઈ પણ મોલો મચ્છી, દરેક પ્રકારની જીવાતો, અને અત્યારે ખૂબ થીપ આવી છે. એમાં ટપક ને ટપુ છાંટો ને એટલે બીજી કોઈ પ્રકારની તમારે દવા છાંટવી ન પડે, એકદમ ક્લિયર રિઝલ્ટ આવશે. અત્યારે રોગ થીપ એટલી આવી છે ને એની કોઈ વાત ન થાય, પણ ટપક ને ટપુ છાંટો ને એટલે એકદમ તમારો કપાસ ચોખ્ખો અને ક્લિયર થઈ જશે કપાસ. Thank you.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ કપાની ગ્રીનરી. આભાર ખેડૂત મિત્રો.